યા અલી મદદ, જય જવાન જય કિસાન. પપ્પા વાડીએ નથી આવ્યા, હું ને મારા મમ્મી વાડીએ આવ્યા. અમારે વાડીએ કામ હતું દવા છાંટવાનું અને પપ્પાને બી કામ હતું નાની માની વાડીએ. એટલે મમ્મી કહે કે તમે એ વાડી સંભાળો અને હું આ વાડી કરું, એટલે બંનેનું કામ સાથે હાલે. અને આ વખતે તો બોયડી એટલી મોટી થઈ ગઈ ને કે વાત ના પૂછો. બંને બાજુ છે ને બોયડીના ડાળા અડી ગયા છે અને આમાં દવા છાંટવી મતલબ બહુ અઘરી વાત છે, પૂછો જ નહીં વાત. આમાં મમ્મી કહેતી હતી મોઢું બી મારું આમાં છે ને શું કહેવાય કાંટા ઓલા લાગી જાય. ચોરી હાવ બોયડી અડી ગઈ છે. હજી આમાં મમ્મી આવતી તો નથી, પણ મમ્મી આમાં દેખાતી જ નથી ક્યાં દવા છાંટે છે ને એ આખી બોયડી અડી ગઈ. અને એમાંય અમે આમાં વચમાં માંડવી વાવી છે, એટલે બહુ ડિફિકલ્ટ છે, આખું દેખાતું જ નથી. જો આખી છે ને અડી ગઈ છે આજુબાજુ. અને આ વખતે છે ને આપણે બોયડીમાં ઓર્ગેનિક બોયડી કરી છે, એક બ્લેક અમૃત અને બીજું તો મને યાદ નથી, જોઈ આવું, કારણ કે કંઈ એવું કંઈક આપને ખબર ના હોય એટલે મને કંઈ યાદ નથી. એક બ્લેક અમૃત છે અને બીજું આ બ્લેક અમૃત છે અને આ કયું છે, રક્ષા અમૃત છે. એ બે દવા પૂરેપૂરી ઓર્ગેનિક છે, એ બે દવા છાંટીએ છીએ. બસ માંડવી તો આ વખતે સારી છે, પણ અમારી તુરદાર વહી ગઈ, એ કી ઉપાધિ છે, હા વહી ગઈ, ખબર નહીં હું વાંધો આવે છે, કંઈ ખબર જ નથી પડતી. હા થોડી થોડી રહી છે ક્યાંક ક્યાંક, હવે ખબર નહીં આમાં હું ડિસિઝન લેવું, કાંઈ નક્કી નથી થતું, કાંઈ ભેગું થાય એમ નથી, રાખવી કે કાઢી નાખવી. ચોર્યું આ છે ને આખી બારોબાર જ હાર આવી ગઈ. આ વાડીએ નેદાવાનું છે, નેદે થઈ ગયું છે. મમ્મી જાય છે હવે. હવે મમ્મી કેટલા પંપ બાકી રહ્યા?
હવે બે છે.
હજી બે છે. કેવું છે જરાક કેતો, હાલતા હાલતા કે છે, વજન છે ને વાહે.
હું ન્યા આમાં કાંટા લાગે દુનિયાના.
કાંટા લાગે એમ?
હા,
પણ આ વખતે બહુ વધી પડી બાપા.
આ વખતે ઓલ પોર કરતા વધારે બોર છે. ફૂલ વધારે,
આ વખતે પોર કરતા વધારે બોર છે એમ?
ફૂલ વધારે છે એમ, બોર વધારે આવશે.
ઓય ફૂલે વધારે છે.
આમ જો તું બતાવજે ક્યાંય સુધી હું દેખાઈશ નહીં એટલું આમાં.
મેં તમને પહેલા કીધું તું ને કે મારી મમ્મી આમાં છે ને દેખાતી નથી, ખોવાઈ જાય. જો એ જાય છે, થોડીક આગળ હાલશે ને તો ખતમ, દેખાય જ નહીં, કારણ કે એટલી બોયડી છે ને આજુબાજુ અડી ગઈ છે ને કે વાત ના પૂછો.
અને આ વખતે છે ને ફ્લાવરિંગ બી એટલું આવ્યું ને, બહુ આવી પડ્યું છે. ઓલે વખતે ઝૂકી હતી બોયડી, બોર આવી ગયા હતા ને પછી. આ વખતે તો એવું જ લાગે છે કે ભાંગી જ જાહે. અત્યારે જો જેટલી ઊંચી છે ને એટલી જ બોર આવી જાય ને એટલે વજનથી આખે આખી હેઠે નમી જાહે. એ તો ગયા. કાંઈ નહીં, હજી બે પંપ છાંટવાના છે, પછી ઘરે જવાનું છે, મોડું થાય છે. બે પંપ છટાઈ જાય પછી ખાઈ પીને ઉપડીએ. ઉપડવાની વાત તો હજી વાર છે ઘેરે જવાની. વાડી છે ને હાવ કહીએ ને રેડ રપેડ પડી છે. આજે એ બધા ઢગલા પડ્યા, પછી એક અહીંયા ઢગલી પડી. આ જો મારા ભૂરીબેન આવી ગયા. આપણે વાડી આવતા નથી પણ એ આપણે જોઈને એવી લડપલ થવા માંડે ને કે જેમ કે આપણે કેમ એના ભેગા આપણે રાખતા હોઈએ ને એવું છે આનું. એ જો હુઈ ગઈ. કાંઈ નહીં, હાલો હવે જો આપણે છે ને અહીંયા મોટો બધો ઢગલો હતો, ઝાડવા કાપ્યા હતા ને એનો, આગળ આમાં વિડીયામાં જોયું હશે ને તો ખબર હશે. હવે આપણે બારી નાખ્યો અને આમ પપ્પાએ પાડી હતી ના કે બારતા નહીં. હવે વિડીયો જોહે એટલે ખબર તો પડી જાહે કે બાયરો છે, એડિટિંગ કરશે એટલે જોહે કે અહીંયા કચરો સાફ કરી નાખ્યો. વાડી આવશે તો એ જરાક બોલશે તો ખરી, કારણ કે જરાક દાઈ જાંબામાં બી લાગી અને આ બધું બી બરી ગયું. બરી ગયું એટલે આપણે કહે ને શું કહેવાય ખબર નહીં, જે કહેવાતું હોય મરી ગયું એમ. આ બધું બીજો પણ અહીંયા બહુ મોટો ઢગલો હતો. રસ્તા આમ આવવું હોય ને અહીંથી આમ આવીએ ને તો મોટો બધો ટર્ન લઈને આવવું પડતું. અત્યારે જ બધું જેમ આવે એમ પડ્યું છે. એક ઘર સાફ થયું છે અને આ વારી ચોરશું અને પછી ઘરે જાઉં. હવે જોઈએ મારા પપ્પા શું કિયા જોઈને બોલશે તો ખરી થોડુંક. બિચારા ઝાડવા થોડાક બરી ગયા, આ આને લાગી ગઈ, શું છે હરગવાને લાગી ગઈ, થોડી થોડી બધાને દાજ લાગી ગઈ. આ ઝાડવાને કંઈ થયું નથી, આમાંય ને જ થઈ ગયું છે. મારી મમ્મી આવે છે. આમાં ક્યાંય દેખાય તમને? ક્યાંય નથી દેખાતી. પંપનો અવાજ આવતો હશે. જો હવે દેખાણું. બહુ ભયાનક છે કામ કરવું આમાં, રિસ્કી કામ છે. મોઢાને ને આંખને ને બધાને સંભાળીને રાખવું પડે, કારણ કે બોયડીનો કાંટો આંખમાં લાગી જાય ને તો પૂછો જ માં. મારા પપ્પાને આંખમાં કણું પડી ગયું ને તે અમને બધાને ખબર હે. આંખને તો એવી સંભાળીને રાખવાની ને.
શું કે
કડવું કડવું મોઢું થઈ ગયું.
હવે આ બાજુ હતી તે મોઢામાં ઉડ્યું હોય છે ને.
હમ. એ આ ઓલું રક્ષા અમૃત ને આ કાલા અમૃત ઈ કડવું હોય, તેલ હોય ને એની અંદર, એટલે
એનાથી કઈ થાય નહીં ને.
કડવું થઈ ગયું આખું મોઢું.
કેટલીક દવા વધી?
હવે થોડીક વૈધી આંબામાં છાંટી દઉં ને ઓલા આંબા ને ખાઈ ને એટલે કડવું કડવું જ લાગશે બધું.
આમાં આપણે શું કહેવાય, આમ સ્મેલ લઈએ ને તો બી કડવું કડવું તો લાગે જ છે. તો તમે લોકો અમારા વિડીયો જોવો છો ને, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ આગળ શેર કરો તમારા બધા ફ્રેન્ડ્સને, થોડાક અમારા વ્યૂઝ વધારો, જરાક અમને સપોર્ટ કરો. તમને મારા પપ્પાના વિડીયો તો ગમતા જ હશે. હા, એના જેવું તો મેં નથી બોલ્યું કાંઈ વિડીયામાં, પણ જેવું આવડ્યું એવું કર્યું છે. તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. યાલી મદદ.